નમસ્તે મિત્રો, મારી ચેનલ Rasoi ni Ramjatમાં તમારું સ્વાગત છે. મિત્રો, રોટલી તો આપણા દરેકના ઘરે બપોરના લંચ કે રાત્રિના ડિનરની વધતી જ હોય છે. બપોરની વધેલી રોટલી સાંજે ખાવાનું કોઈ પસંદ નથી કરતું અને રાતની વધેલી રોટલી સવારે ખાવાનું કોઈને પસંદ નથી પડતું. તો આજે એના ઉપાય તરીકે આ ચટપટી રેસીપી હું લઈને આવી છું, જે એકવાર જો તમે આ રીતે બનાવી ખાઈ લેશો તો જાણી જોઈને તમે રોટલી વધારે બનાવતા થઈ જશો. તો ચલો, વધેલી રોટલીની આ ચટપટી રેસીપી કેવી રીતે બનાવવી એ પણ જોઈ લઈએ. તો સૌપ્રથમ એક બાઉલમાં આપણે એક મોટી સાઇઝના બાફેલા બટાકાનો માવો લઈ લઈશું. એક મોટા બટાકાને બાફી ઠંડો થયા પછી છોલીને મેં મેશ કરીને લીધો છે. હવે એમાં એક નાની સાઇઝનું આપણે ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું, જેના બિયા કાઢીને મેં સમાર્યું છે. બે ટેબલ સ્પૂન ફ્રોઝન મકાઈના દાણા, બે ટેબલ સ્પૂન લીલા ધાણા અને એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને લીધી છે. એ બધું જ આપણે બટાકા સાથે જ, માવા સાથે જ ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો એમાં આપણે ચાટ મસાલો ઉમેરીશું. જો અહીંયા તમે રોટલીમાં મીઠું ઉમેરતા હોય તો તમારે ચાટ મસાલો અને મીઠું એ પ્રમાણે ઉમેરવાનું છે. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. હવે એમાં બે ટેબલ સ્પૂન આપણે તીખી જે ગ્રીન ચટણી આવે એ ઉમેરીશું. અહીંયા ચટણી તીખી છે એટલે જે કાશ્મીરી મરચું આવે મેં એ જ લીધું છે. બે ટેબલ સ્પૂન આપણે ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન મસાલા સિંગ ઉમેરીશું. હવે બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું. જે ગ્રીન ચટણી અને કેચઅપ ઉમેર્યો છે એના લીધે આ સ્ટફિંગમાં બાઇન્ડિંગ પણ સરસ આવી જશે અને ટેસ્ટમાં પણ આ નાસ્તો બહુ જ જબરજસ્ત બનશે. તો અહીંયા બધું જ મેં સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે એક પેસ્ટ બનાવવાની છે. એના માટે એક બાઉલમાં બે ટેબલ સ્પૂન આપણે ચણાનો લોટ લઈશું, સાથે બે ટેબલ સ્પૂન આપણે મેંદો લઈશું. હવે એમાં પાંચ ચમચી આપણે કાળા મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે બેથી ત્રણ ચપટી જેટલું મીઠું ઉમેરી દઈશું. હવે થોડું થોડું કરી આપણે આમાં પાણી ઉમેરીશું અને મીડિયમ ઘટ્ટ પેસ્ટ બનાવી લઈશું. આ પેસ્ટ બહુ પાતળી પણ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. મતલબ એકદમ વધારે જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં, એ રીતની આપણે મીડિયમ આ રીતની પેસ્ટ રાખીશું. હવે અહીંયા મેં બપોરની વધેલી ત્રણ રોટલી લઈ લીધી છે, જેમાંથી અત્યારે એક જ રોટલી આપણે ડીશમાં રાખીશું, બાકીની મેં સાઈડ પર લઈ લીધી છે. હવે એની ઉપર આપણે ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી લગાવી દઈશું. બાળકોને તો આ નાસ્તો એટલો પસંદ આવશે કે ના પૂછો વાત. જો પહેલાં ક્યારે આ રીતે વધેલી રોટલીનો આ નાસ્તો તમે ટ્રાય ના કર્યો હોય તો ભૂલ્યા વગર આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણે કેચઅપ અને ગ્રીન ચટણી લીધી છે, એની જગ્યાએ તમે કેચઅપની જગ્યાએ ખજૂર આમલીની ચટણી પણ લઈ શકો છો. હવે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આપણે આના ઉપર મૂકવાનું છે. આ રીતે સ્ટફિંગનું સારું એવું આપણે જાડું લેયર બનાવીશું, એકદમ પાતળું પણ નહીં અને એકદમ વધારે પડતું જાડું પણ નહીં, એ રીતનું સ્ટફિંગ પાથરવાનું છે. અને હવે આપણે આને શેકવાનું છે, તો એના માટે ગેસ ઉપર એક નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકવાનો છે. ત્યારબાદ આ રીતે થોડું તેલ લગાવી દઈશું.
હવે આપણે જે રોટલી છે સ્ટફિંગવાળી એ આના પર મૂકી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી આપણે આની ઉપર જે પેસ્ટ બનાવી હતી મેદા અને બેસનની એ લગાવી દઈશું. અહીંયા મેં મેદો અને બેસન લીધો છે પેસ્ટ બનાવવા માટે. જો તમારે મેદો ના વાપરવો હોય તો એની જગ્યાએ તમે ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. એનાથી પણ આ ઉપરનું લેયર બહુ જ સરસ ક્રિસ્પી થઈ જશે. તો સહેજ પણ બાકી ના રહે એ રીતે વચ્ચે કિનારી પર બધી આ પેસ્ટ આપણે આ રીતના લગાવી દેવાની છે. હવે આપણે ઉપરથી થોડું એને ડ્રાય થવા દઈશું. થોડું સુકાય એટલે આપણે આ રીતના ઉપર પીછીથી તેલ લગાવી દઈશું. થોડું તેલ આપણે રોટલીની સાઈડ ઉપર પણ લગાવી દેવાનું છે આ રીતના. અને બીજી બાજુ હવે આપણે એને ફેરવી દઈશું, કારણ કે નીચેના ભાગમાં સ્ટફિંગ નથી એટલે એકાદ મિનિટમાં જે સરસ કડક થઈ જાય છે. તો બે ત્રણ મિનિટ અહીંયા શેકાય એટલે આપણે બીજી બાજુ એને ફરીથી ફેરવી લેવાનું છે, કારણ કે સ્ટફિંગવાળો ભાગ છે એટલે એને શેકાતા બે ત્રણ મિનિટનો સમય લાગી જાય છે ધીમા તાપે. તો આપણે આ રીતના ફેરવીને એને એક પ્લેટમાં લઈ લઈશું. તો જ્યારે પણ રોટલી વધે એને ફેંકવાને બદલે આ રીતના ચટપટો નાસ્તો તમે જરૂરથી તૈયાર કરજો. તો એની ઉપર ફરીથી આપણે થોડી ગ્રીન ચટણી અને કેચઅપ લગાવી દઈશું. જેમ મેં તમને આગળ કીધું એમ કેચઅપ ના લગાવવો હોય તો તમે આના પર ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી પણ લગાવી શકો છો. ગરમ ગરમ તવા પરથી ઉતારો કે તરત જ આપણે કેચઅપ અને ગ્રીન ચટણી લગાવી દેવાની છે. હવે આની ઉપર આપણે ઝીણી સમારેલી આ રીતના થોડી થોડી ડુંગળી ઉમેરીશું, થોડા ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું, થોડી આપણે બેસન જે સેવ આવે ઝીણી એ ભભરાવીશું, થોડી આપણે મસાલા સિંગ ભભરાવી દેવાની છે, જેનાથી બહુ જ સરસ ક્રન્ચી સ્વાદ આવશે આ નાસ્તામાં. આપણે સ્ટફિંગમાં પણ થોડી મસાલા સિંગ ઉમેરેલી જ છે. થોડા લીલા ધાણા ઉમેરી દીધા છે. તો આપણો આ વધેલી રાટલી રોટલીનો ફક્ત દસ જ મિનિટમાં નાસ્તો બનીને તૈયાર છે અને આપણે કટ કરી લઈશું. બાકીનો નાસ્તો પણ આ જ રીતના બનાવી લેવાનો છે. તો આજની આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલ Rasoi ni Ramjatને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.